પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 329મો દિવસ, 25મી નવેમ્બર 2025 અને મંગળવારનો આ દિવસ પ્રભુએ આપણા જીવનોમાં બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુ ઈસુના જે 12 શિષ્યો અને એમાં બાર્થોલમી, જેના ગ્રીક ભાષાના શબ્દ પ્રમાણે સખત મહેનત કરનાર બાર્થોલમી. હવે જે 12 શિષ્યોના નામનું લિસ્ટ મત્તીની સુવાર્તા 10મા અધ્યાયમાં છે, માર્કની સુવાર્તા 3જા અધ્યાયમાં છે, ત્યાં આગળ એ નામ બાર્થોલમી નામ લખવામાં આવ્યું છે. પરંતુ ઘણા બધાને બે નામ હોય છે. એ ગ્રીકના સમયમાં પણ હતું અને આપણા અત્યારના સમય પ્રમાણે ઘણાને બે નામ હોય છે. તો આનું બીજું નામ નાથાનાયલ. યોહાનની સુવાર્તા 1લો અધ્યાય અને 45મી કલમ. ફિલિપે ઈસુની આગળ નાથાનાયલની ઓળખાણ કરાવી, નાઝરેતનો ઈસુ યુસુફનો દીકરો. ત્યારે નાથાનાયલે અવિશ્વાસ દર્શાવ્યો. કેવો? શું નાઝરેતમાંથી કંઈ સારું નીકળે? શું આશા રાખી શકાય નાઝરેતમાંથી? અને તે વખતે જે એને કહેવામાં આવ્યું અને એ પ્રમાણે કહે છે, બાર્થોલમી હંમેશા ફિલિપની સાથે રહ્યો છે. ફિલિપે ઓળખાણ કરાવ્યું છે, આવીને જો, આવીને વિશ્વાસ કર. અને એણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો. ફેમિલી નામ નથાનાએલ હતું એમ કહી શકાય. હવે યોહાનની સુવાર્તા 21મો અધ્યાય, જ્યારે પિતર ફરીથી પાછો માછલા મારવા જાય છે ત્યારે આ બાર્થોલમી ત્યાં હતો. એ યોહાન નથાનાએલ નામ લખે છે, એટલે બાર્થોલમી એ જ નથાનાએલ છે એમ કહી શકાય. કૌટુંબિક રીતે બાર્થોલમી એ ખેડૂતનો દીકરો, ઈસુએ પહેલી મુલાકાતમાં એના વિશે કહ્યું હતું કે આ સાચો ઇસરાયેલ છે, એનામાં કંઈ કપટ નથી, કોઈ દોષ નથી, એવું પ્રભુ ઈસુએ એના માટે કહ્યું હતું. અને ઈસુના મરણ પછી જે શિષ્યો જુદા જુદા દેશમાં ગયા ત્યારે આ બાર્થોલમી એ અરેબિયા, અર્મેનિયા, મેસોપોટેમિયા અને ભારત પણ કેટલાક સમય માટે આવેલો. અને શરૂઆતના 50થી 60ના વર્ષમાં શરૂઆતના ચર્ચ ફાધર જેરોમ એવું લખે છે કે આ બાર્થોલમી જ્યારે ભારત આવ્યો ત્યારે માથ્થીની સુવાર્તા લઈને આવેલો અને મૂકીને ગયેલો ભારતમાં. એટલે કહેવાની બાબત કે જ્યારે અર્માનિયા ગયો અને ત્યાં એણે સુવાર્તા પ્રચાર કરી ત્યારે અર્માનિયાનો જે રાજા હતો એના ભાઈને સુવાર્તા આપી અને રાજાના ભાઈએ સુવાર્તા સ્વીકારી તો બહુ જ મોટી ચર્ચા થઈ. રાજાનો ભાઈ સુવાર્તા સ્વીકારે છે, ઈસુની વાત સ્વીકારે છે અને રાજાને બહુ દુઃખ લાગ્યું. રાજાએ હુકમ કર્યો કે બાર્થોલમીના શરીર પરની ચામડી ખેંચી લો. એટલે જીવતા જીવ એની ચામડી શરીરમાંથી ખેંચી લીધી અને એનો શિરછેદ કર્યો. એ સુવાર્તાના વાવેતરને માટે, સુવાર્તા આપી માટે આ શિક્ષા એને કરવામાં આવી. છેલ્લે મરતી વખતે આ બાર્થોલમીએ પ્રાર્થના કરી કે તમે મને ગમે તેટલી શિક્ષા કરશો પરંતુ હું ઈસુને છોડવાનો નથી. અને ઈસુને અંત સુધી એ વળગી રહ્યો. હવે બીજી એક બાબત, યોહાનની સુવાર્તા બીજો અધ્યાય ને 1થી 11 કલમમાં કાના ગામમાં લગ્ન પ્રસંગ, તો ઘણા બધા બાઇબલ અભ્યાસો કહે છે કે આ નથાનાએલના ઘરમાં લગ્નનો પ્રસંગ હતો, તો ઈસુને એણે આમંત્રણ આપ્યું. વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુને આપણા ઘરમાં આમંત્રણ આપીએ. અને બાર્થોલમી બે નામ હતા, એની સેવા, જીવન અને મરણ સાક્ષી પ્રભુ આશીર્વાદિત કરી છે અત્યાર સુધી દેશોમાં, આપણને એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. અમારી સહાય કરો આજનું મનન સમજવામાં. બાર્થોલમીની સેવાને માટે આભાર માનતા અમે સર્વ તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના પવિત્ર નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.